શામળદેવી ગામની પ્રાથમિક શાળા ખાતે ધોરણ આઠની પચાસેક જેટલી કિશોરીઓને નિઃશુલ્ક સ્વચ્છતા કીટનું વિતરણ કરાયું. કાલોલ તાલુકાની શામળદેવી ગામ ખાતે હેલ્પ એજ ઇન્ડિયા એનજીઓ અને એસએમએફજી ઇન્ડિયા ક્રેડિટ કંપનીના સીએસઆર ફંડ દ્વારા શામળદેવી પ્રાથમિક શાળા ધોરણ આઠની પચાસેક કિશોરીઓને સ્વચ્છતા કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ફાર્માસિસ્ટ મિત્તલ ડામોર, કાલોલ તાલુકા ભાજપા મહામંત્રી વિરેન્દ્રસિંહ પરમાર સાથે શામળદેવી ગામના સરપંચ મહેશભાઈ તથા શામળદેવી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય પારુલબેન પટેલ સાથે શામળદેવી ગામની આશા વર્કર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કિશોરીઓને સ્વચ્છતાના મહત્વ વિશે માહિતી આપવામાં આવી અને માસિક ધર્મને લગતા વિષયો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કિશોરીઓને સ્વચ્છતાના મહત્વ વિશે જાગૃત કરવાનો, તેમને માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા જાળવવા માટે જરૂરી માહિતી અને સાધનો પૂરા પાડવાનો હતો. સ્વચ્છતા કીટમાં સ્વચ્છતા સંબંધિત વસ્તુઓનું વિતરણ કરી સાથે કાર્યક્રમના આરોગ્ય કર્મચારી અને આશા વર્કર બહેનોએ કિશોરીઓને માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા જાળવવા મહત્વ વિશે માહિતી આપી હતી. VATSALYAMsamachar, સાજિદ વાઘેલા, પંચમહાલ.